નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. ગામ ડુંગરી, તાલુકા પારડીમાં આજ રોજ શ્રી રામ પ્રીમિયર લીગ તાલુકા કક્ષાની 4 દિવસીય ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સેલ્યુટ તિરંગાના મહામંત્રી શ્રી ઉત્તમભાઈ પટેલ હાજર રહી ઢોલ નગારાના નારાથી ખેલાડીઓને ગ્રાઉન્ડ તરફ દોરી જઈ નાળિયેર વધારી ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી, જેમાં સરપંચ શ્રી રવિન્દ્રભાઈ પટેલ તેમજ શ્રી મુકેશભાઈ પટેલે હાજરી આપી હતી. તદુપરાંત મોટી સંખ્યામાં ખેલાડીઓ તેમજ ગામજનોએ ભાગ લીધો હતો.
જય શ્રી રામ.
શ્રી રામ કપના ટુર્નામેન્ટનું આયોજન આજે થઈ રહ્યું છે 4 દિવસનું. તો એમાં ઉત્સાહી ખેલાડીઓ જો છે એ આજે મોટી સંખ્યામાં ભેગા થયા છે અને આ ડુંગરી ગામનું ક્રિકેટ ગ્રાઉન્ડ પણ એટલું ભવ્ય બન્યું છે કે એની નોંધ લેવાઈ દિલ્હી સુધી. જે અત્યારે ડુંગરી ડીપીએલ જે રમાઈ એની નોંધ દિલ્હી સુધી લેવાઈ, આખા રાજ્યમાં લેવાઈ, દરેક ચેનલો ઉપર આવી, દરેક પેપરોમાં આવી. તો આ શ્રીરામ ટુર્નામેન્ટ જે રમાય છે એને પણ આખા રાજ્યમાં અને દિલ્હી સુધી એના સમાચાર જાય અને નવજુવાનિયાઓને એકદમ ઉત્સાહ આવી જાય અને દર વર્ષે આવા પ્રોગ્રામ થતા રહે અને ભવિષ્યમાં નાઇટ ટુર્નામેન્ટ પણ રમાવા જઈ રહી છે, તેના માટે અખાત પ્રયત્નો અમારા સરપંચ શ્રી રવિન્દ્રભાઈ કરી રહ્યા છે. તેમાં 50-60% ફંડ તો આવી ગયું છે અને અમે ઉમ્મીદ કરીએ છીએ કે ટૂંક સમયમાં ટોટલ રકમનું ફંડ આવી જશે અને નાઇટ ટુર્નામેન્ટ રમાશે એવી હું આશા રાખું છું.